જોરુભાઈ, ગઈકાલે અંબરીશભાઈએ કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે અને આજે ભાજપમાં જોડાય છે, શું કહેશો?
આવતીકાલે ભારતીય જનતા પાર્ટીના ગુજરાત રાજ્યના પ્રદેશ પ્રમુખ માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ રાજુલા માર્કેટિંગ યાર્ડ ખાતે પધારી રહ્યા છે, ત્યારે સૌપ્રથમ તો હું અંબરીશભાઈ ડેરને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તેમજ ઘણા સમયથી લોકોની માંગણી અને લાગણીને વાચા આપવા બદલ તેમનો ખૂબ ખૂબ આભાર પણ માનું છું. ભાજપના કાર્યકર્તા તરીકે કામ કરીને આગળ જતા વિધાનસભા સુધીની સફરમાં અંબરીશભાઈ ડેરની કામ કરવાની કાર્યશૈલી, બધા જ સમાજને સાથે રાખીને ચાલવાની કુશળતા અને સેવા પરમો ધર્મની ભાવનાનો હું નજીકનો સાક્ષી રહ્યો છું. તેમની સાથે કામ કરવાનો મને જે મોકો મળ્યો, મારી ટીમને જે મોકો મળ્યો, મારા વિસ્તારના લોકોને જે મોકો મળ્યો, એ બદલ હું મારા જીવનને ખૂબ ખૂબ ધન્ય માનું છું.
જોરુભાઈ, ખાસ કરીને આવતીકાલે જે સંમેલન યોજાવાનું છે, શું તમે પણ ભાજપમાં જોડાવાના છો?
જો મારી વાત કરું તો હું પણ મારા સ્વર્ગસ્થ વડીલ એભલભાઈ મેગળ, કે જે ભાજપની વિચારધારા સાથે ત્રીસ વર્ષ કામ કર્યું, તો એ પરિવારના એક સદસ્ય તરીકે આવતીકાલે તારીખ છ ત્રણ બે છ ત્રણ બે હજાર ચોવીસના રોજ મારા યુવાન મિત્રો, વડીલો, વિસ્તારના બધા જ લોકોને સાથે રાખીને એમના આશીર્વાદ સાથે ભાજપ સાથે અંબરીશભાઈ ડેરના સમર્થનમાં જોડાઈ રહ્યો છું અને આગળ જતાં ભારતીય જનતા પાર્ટીના આદેશ મુજબ મને જે કાર્ય સોંપવામાં આવે તે કામ હું સંપૂર્ણપણે નિષ્ઠાથી નિભાવીશ.